તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે chapter nine એટલે કે વર્તુળમાં આપણે હવે પ્રમેય નવ પોઈન્ટ ત્રણ ભણવા જઈ રહ્યા છે. તો પ્રમેય નવ પોઈન્ટ ત્રણ શું કહે છે તે આપણે જોઈએ. ચાલો, અહીંયા કીધું છે કે સાબિત કરો કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ, આ વર્તુળ છે તેના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે. તો એના માટે આપણને એક વર્તુળ જોઈશે, જે આપણે એક મોટું વર્તુળ સારું લીધું છે અહીંયા. ત્યાર પછી એક જીવા જોઈશે, તો આપણે એક વિદ્યાર્થી મિત્રો જીવા દોરી દઈએ અને એને નામ આપી દઈશું આપણે એબી જીવાને. હવે શું કરીશું, કેન્દ્રને ઓ નામ આપી દઈએ, આપણું કેન્દ્ર અહીંયા છે. હવે કેન્દ્ર પર દોરે, અહીંયા શું લખ્યું છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ, કેન્દ્રમાંથી જીવા પર આપણે હવે લંબ દોરીશું. આ લંબ આપણે દોરી દીધો છે વિદ્યાર્થી મિત્રો. હવે તે જીવાને દુભાગે છે, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જ્યાં દુભાગે છે ત્યાં એમ બિંદુ નામ આપી દઈએ. તો એમ બરાબર બીએમ થવું જોઈએ. આ બે બાજુઓ કેવી થવી જોઈએ? સરખી થવી જોઈએ, જે આપણે સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ શું આવશે વિદ્યાર્થી મિત્રો? પક્ષ લખીએ આપણે. શું પક્ષ આવશે વિદ્યાર્થી મિત્રો? કે વર્તુળના કેન્દ્ર ઓ માંથી જીવા એબી છે આપણી, જીવા એબી પર દોરેલ લંબ ઓએમ છે, બરાબર છે, જે આપણને દેખાય છે ઓએમ લંબ છે. હવે સાધ્ય શું આવશે જે સાબિત કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? ખૂબ સહેલો પ્રમેય છે અને ખૂબ નાનો છે વિદ્યાર્થી મિત્રો, તમને એકવાર જોશો એટલે તમે તમને આવડી જશે. તમે અહીંયા જોઈ શકો છો કે સાધ્ય આપણે સાબિત શું કરવાનું છે? બે સરખા હોવા જોઈએ, એટલે કે એમ બરાબર બીએમ, અર્થાત એમ કહી શકીએ કે ઓએમ લંબ એ એબી ને દુભાગે છે, એવું પણ આપણે લખી શકીએ. માટે લખવાનું કે ઓએમ એ લંબ ઓએમ એ, એવું પણ લખી શકાય. સો આપણે એવું લખીએ એ જીવા એબી ને દુભાગે છે, અર્થાત એવું પણ લખી શકીએ આપણે. એનો અર્થ શું થયો કે એબી બરાબર સોરી એએમ આવશે, બરાબર છે. એ એએમ બરાબર આપણે શું સાબિત કરવાનું છે? બીએમ. ચાલો, સાધ્ય થઈ ગયું. હવે સાબિતી.
સાબિતી માટે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા બે ત્રિકોણની રચના કરવી પડશે, જે આપણે અહીંયા O ને A સાથે જોડી દઈશું અને O ને B સાથે જોડીને આપણને બે ત્રિકોણ આપણા મળી જશે. તો ચાલો આપણે જોડી દઈએ O ને A સાથે અને O ને B સાથે. ચાલો જોડી દીધા. હવે તમે ધ્યાનથી જો વિદ્યાર્થી મિત્રો તો તમને બે ત્રિકોણ અહીંયા મળે છે. કયો? એક ત્રિકોણ આ અને ત્રિકોણ આ, આ બે ત્રિકોણ મળે છે. તો આપણે બે ત્રિકોણ અહીંયા લઈશું. અહીં આપણે લખીશું કે અહીં ત્રિકોણ A O M પહેલો ત્રિકોણ છે, A O M, અને બીજો ત્રિકોણ આપણે જોઈએ તો B O M થશે, B O M, બરાબર છે. તમે સરળતાથી પ્રમેય નવ પોઈન્ટ ત્રણ બે શબ્દથી યાદ રાખી શકો વિદ્યાર્થી મિત્રો, કયા કે ઓમ અને બોમ, ઓમ અને બોમ, બરાબર છે. તે રીતે તમને પ્રમેય નવ પોઈન્ટ ત્રણ યાદ રહી જશે. માટે આપણે હવે બંને ત્રિકોણને એકરૂપ સાબિત કરી દઈએ, જો આપણે કરતા આવ્યા છે. તો પહેલા આપણે આ ખૂણો લઈએ, લંબ દોર્યો છે તો લંબ આગળ કેટલા અંશનો ખૂણો રચાય વિદ્યાર્થી મિત્રો? નેવું અંશનો. તો આ બંને ખૂણા ત્રિકોણના કેવા થશે? સરખા થશે. માટે લખીશું ખૂણો O M A, ખૂણો O M A બરાબર કયો ખૂણો થશે? O M B થશે બીજા ત્રિકોણનો ખૂણો O M B. આ પહેલી શરત. હવે બીજું બીજું આપણે જોઈએ કે ત્રિજ્યા બંનેની સરખી છે. O A વર્તુળની ત્રિજ્યા છે, O B પણ વર્તુળની ત્રિજ્યા છે અને ત્રિજ્યા તો સમાન જ આવવાની. માટે લખીશું અહીંયા આપણે બરાબર નેવું લખીશું અને આ ક્યાં આપ્યું છે આપણને? પક્ષમાં પણ આપી દીધું છે. હવે ત્રિજ્યા લખીએ O A, O A બરાબર, સોરી ત્રિજ્યા છે, ખૂણો નથી, O B આવશે, બરાબર છે. એક જ વર્તુળની ત્રિજ્યા છે એવું લખી શકાય, એક જ વર્તુળની સમાન ત્રિજ્યા. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો હવે છેલ્લી એક શરત બાકી રહી ગઈ તે આપણે જોઈએ. તો અહીંયા આપણને દેખાઈ રહ્યું છે કે બંનેની સામાન્ય બાજુ એક છે O M છે, તે બંને ત્રિકોણ માટે સરખી છે. માટે આપણે લખી દઈશું કે O M બરાબર O M. અહીંયા આપણે લખીશું સામાન્ય બાજુ. તો વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાનથી જુઓ તો કાટખૂણો બન્યો આ એક O A ત્રિકોણની, આ એક ત્રિકોણના દ્રષ્ટિએ જોઈએ આપણે ત્રિકોણ A O M ની દ્રષ્ટિએ તો આ એનો કર્ણ થયો. અહીંયા O O B M જો B O M જોઈએ તો આ એનો કર્ણ થયો. એટલે કાટખૂણો, કર્ણ અને ત્રીજી કઈ બાજુ થઈ? કાટખૂણો, કર્ણ અને બાજુ. માટે કાકબા અહીંયા પ્રમેય આપણે ઉપયોગ કર્યો છે. માટે કાકબા બાર. છેલ્લી બાજુ થઈ. શરત મુજબ બંને ત્રિકોણ એકરૂપ મળી ગયા, માટે લખીશું ત્રિકોણ એ ઓ એમ એકરૂપ ત્રિકોણ બી ઓ એમ. ઓમ અને બોમ આપણે બંને ત્રિકોણ એકરૂપ સાબિત કરી દીધા છે. હવે વિદ્યાર્થી મિત્રો, તેના આધારે હું બે ત્રિકોણની બે બાજુ સરખી લઈ શકું. સીપીસીટી પ્રમાણે આપણે લઈએ છીએ તે પ્રમાણે, માટે એએમ બરાબર બીએમ આપણે લખીશું. માટે એએમ બરાબર બીએમ. કારણ શું લખવાનું? સીપીસીટી એક એકરૂપ ત્રિકોણની અનુરૂપ અંગો અનુરૂપ અંગો કેવા હોય છે? સમાન હોય છે. હવે છેલ્લા આપણે આપણું વિધાન લખી દઈએ કે વર્તુળના કેન્દ્રમાંથી, અહીં લખવાનું કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા એબી પર દોરેલ લંબ દોરેલો લંબ તેને, એટલે કે કોને? જીવાને જીવાને દુભાગે છે. અને આ આપણે જે સાબિત કરવાનું છે તે પણ થઈ ગયું. તો આના સાથે વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રમેય નવ પોઈન્ટ ત્રણ અહીંયા પૂર્ણ થાય છે.